એક આ મોટો કપ મગની દાળ લીધેલી છે, એનાથી નાનો કપ છે તે અડદની દાળ લીધેલી છે અને એનાથી પણ નાનો ચણાની દાળ લીધેલી. ચણાની દાળ વધારે નાખવાથી દાળવડા આપણા ચવળ થાય છે, એટલે ચણાની દાળ ઓછી નાખવાની. બધી દાળ મિક્સ કરી આપણે 3થી 4 કલાક એને પલળવા દેવાની છે. પછી એને મિક્સરમાં ક્રશ કરવાની છે, તે અધકચરી ક્રશ કરવાની છે. આપણી દાળ પલળી અને 4 કલાક થઈ ગયા છે. જો કેવી સરસ દાળ પલળી ગઈ છે, એનો દાણો પણ તૂટી જાય છે સરસ. જો આવી દાળ પલળવા દેવાની અને પછી એને મિક્સરમાં નાખી અને અધકચરી ક્રશ કરવાની. દાળ આપણે મિક્સરમાં ક્રશ કરી લઈશું. આપણને લાગે કે આપણી દાળમાં પાણીની જરૂર છે તો બહુ પાણી નહીં રેડવાનું, 2 ચમચી જેટલું પાણી રેડી અને પછી પાછી વાટવાની. આપણું ખીરું વટાઈ અને તૈયાર છે અને આવું કરકરું જ વાટવાનું છે. આવું દરદરું વાટશો અને તો જ આપણા દાળવડા પોચા થશે. આપણું ખીરું વટાઈને સરસ તૈયાર થઈ ગયું છે. હવે આપણે એની અંદર બધા મસાલા કરીશું. ચમચી જેટલા સૂકા ધાણા લીધા છે, એને પણ અધકચરા વાટી અને આપણે દાળવડામાં નાખવાના છે. જો આપણા ધાણા વટાઈને તૈયાર થઈ ગયા છે, એને બહુ ઝીણા નથી કરવાના, એને આવી રીતના આવા જ રાખવાના છે. આવા 10-12 લીલા મરચાં લીધા છે, 10થી 12 કળી લસણ લીધું છે, ટુકડા આદુના લીધા છે. આમાં આદુનો ટેસ્ટ વધારે સારો લાગે છે એટલા માટે આપણે આદુ વધારે નાખવાનું. જો આપણી આદુ મરચાંની લસણની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે, એને આવી આવી વાટવાની છે કે નાના બાળકો હોય અને મોટી વાટીએ તો એમના મોઢામાં મરચાં ના આવે એ રીતની આપણે વાટવાની છે. આપણે સ્વાદ અનુસાર અંદર મીઠું નાખીશું. આજે આપણે ધાણા વાટાડતા તે અધકચરા છે તે નાખી દઈશું આપણે. આદુ લસણ મરચાંની પેસ્ટ એ ઉમેરી દઈશું અંદર. મેં હિંગ લીધી છે, 1 ચમચી જેટલી હિંગ લીધી છે મેં, એ નાખી દઈશું. અને મેં 2 ચમચી જેટલો ચોખાનો લોટ લીધેલો છે એ પણ નાખીશું. ચોખાનો લોટ નાખવાથી આપણા ભજીયા સરસ કડક થાય છે અને પોચા નથી રહેતા. હવે આપણે એને બરોબર ફેટી લઈશું. એને જેટલું ફેટીશું એટલા આપણા ભજીયા પોચા થશે અને સરસ થશે. એની અંદર ઈનો કે સોડાનો ઉપયોગ આપણે નથી કરવાનો. આવી રીતે ફેટીશું એટલે જ આપણા ભજીયા પોચા લાગશે. એટલે બરોબર એને ફેટી લેવાનું. એને આ રીતે આપણે બરોબર ફેટવાનું છે. જો ફેટી લીધા પછી જો એનો કલર પણ બદલાઈ ગયો છે અને સરસ આપણે ફેટી લીધેલું છે. એની અંદર છે ને બહુ ખીરું ઢીલું નહીં કરવાનું, એ ફેટીશું એટલે એની જાતે ઓટોમેટિક જ આ ખીરું ઢીલું પડી જશે. એની અંદર બહુ પાણીનો ઉપયોગ ઓછો કરવાનો છે. આ ખીરું જો આપણું ઉતરે એવા સરસ થઈ ગયું છે. હવે આપણું તેલ સરસ આવી ગયું છે. એને બહુ ગરમ નથી થવા દેવાનું અને માપે થવા દેવાનું છે, એટલે આપણા દાળવડા નાખતાની વારમાં બળી ના જાય. જો કોઈને હાથેથી ફાવે તો હાથેથી મૂકવાના, ચમચીથી ફાવે તો ચમચીથી. મને હાથથી ફાવે છે તો હું હાથથી બનાવું છું. જો મેં આખો કડિયો ભરી અને દાળવડા અંદર મૂકી દીધા છે. હવે એને આપણે અધકચરા તરવાના છે. હવે 2-3 મિનિટ તરાવા દઈ અને પછી જ આપણે એને ઉથમવાના છે. બસ હવા થાય એટલે આ અધકચરા કાઢી લેવાના. કલર કેવો દેખાય છે એનો? સરસ દેખાય છે ને? અમે લીલા મરચાં કટ કરીને લીધા છે, તે આપણે એક ઝારામાં નાખી અને તળી લઈશું. જો કંઈ કરવાના છે. જો આપણા મરચાં તરાઈ અને સરસ તૈયાર થઈ ગયા છે. આવી રીતે ઝારામાં જ તળવાના છે એને. આપણે આ અધકચરા તરેલા દાળવડા ફરી તરીશું. દુકાનવાળા પણ આવી રીતે જ કરે છે, અધકચરા તરી અને પછી ફરી વખત તળે છે તો આપણા દાળવડા કડક થશે.